હું અને મારો કેમેરામેન બંને ધ્રુજીએ છે. અમારો ફાઇનલ ડે નો ટ્રેક છે minus સાત Degree.
Minus seven.
Guys, પહાડો વાળી મેગી એન્ડ this view. બાર્બીના મગમાં કંઈક તો છે, મતલબ આ જગ્યામાં ખબર નહીં કે સાંજે અહીંયા કોઈ હોરર મૂવીનું શૂટ થઈ શકે છે ભાઈ. બોલો, એટલું ક્રીપી છે આ, ગજબ ક્રીપી જગ્યા છે. ટ્રસ્ટ મી ગાઈઝ, અમને નોર્મલ નથી લાગી રહ્યું.
रात में ना झाड़ियों से आवाज आए तो पीछे मुड़ के नहीं देखना चाहिए.
ટેન્ટ ટૂર આપી દઉં, રૂમ ટૂર તો નહીં, બટ ટેન્ટ ટૂર આપી દઉં. ડાયરેક્ટ બેટને અડેગલા ઉઠ.
હા, એ બી ચાલશે.
હમારે યહાં
ऐसा ही होता है.
ઓકે ગાઈસ, તો અત્યારે સવારના સાડા પાંચ થયા છે અને અમે લોકો બધા જેટલા પણ લોકો ટ્રેક કરીએ છીએ અને બધા તમને પાછળ ટેમ્પો ટ્રાવેલર દેખાતી હશે, તો એમાં અમે બધા જઈ રહ્યા છે. દસથી બાર કલાકની જર્ની છે, ત્રણસો કિલોમીટરનું ડ્રાઈવ છે. તો મોસ્ટલી અમારા સાડા પાંચથી લઈને રાતના નવ દસ તો વાગી જ જશે ટેમ્પો ટ્રાવેલરમાં. અમે લોકો દસ વાગે અમારા બેઝ કેમ્પ છે ને લોહાજંગ, ત્યાં પહોંચવાના છે. જોઈએ, પ્લીઝ આ જર્ની સારી જાય, કેમ કે એકચ્યુઅલી છે ને મને ટેમ્પો ટ્રાવેલરથી થોડું ઘણું માઇગ્રેન સ્ટાર્ટ થઈ જાય છે, લાઈક મને સેટ નથી થતું એક્ઝેક્ટલી. તો ચલો, ફિંગર્સ ક્રોસ કે આ વખતે વોમિટિંગ કે એવું કંઈ ના થાય. Good morning Mit.
Good morning, good morning.
કેવું લાગે છે?
બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે છે. આપણે હમણાં જોશ તો એટલો મસ્ત છે ને મારી જોડે ગાડા.
How's the feeling? શું શું લાગે છે, આપણાથી બ્રહ્મતાલ થઈ જશે?
અરે ગાડા, આરામથી થઈ જાય.
જો અગર આપણને અત્યારે અહીંયા આટલી ઠંડી લાગે છે તો ત્યાં ઉપર તો.
ના, ઉપર ઉપર શું હોય કે અંદર લોહીમાં અંદર થોડીક પેલી હોય સમજતું, એટલે આપણે ટ્રેક કરતા હોય ને તો આઉટ ઓફ અંદર આપણી સ્ટ્રેન્થના લીધે આપણે જઈ શકીએ. અત્યારે સ્ટ્રેન્થ નથી, અત્યારે આપણી આમ થોડી આળસ, લેઝીનેસ છે. સવારે ત્રણ ચાર વાગતા ઉઠીને આપણે નીચે જવાનું, એમાં કાલ રાત્રે તમે જો બહુ બધું કર્યું છે, તો આવું આમ પછી થોડું આમ ઠંડી લાગે.
इनविंसिबल आपका अभी ब्रह्मताल का ट्रैक है पूरा, वहाँ से आगे हसमुख सर हो गए, वो ब्रीफ करेंगे आगे से क्या क्या रहेगा ट्रैक में, क्या क्या नहीं रहेगा।
ગાઈઝ, શું ખાવાની ઈચ્છા છે તમારી?
પૌવા
નહીં જોઈએ જ નહીં, ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે કે ટ્રેકમાં તો ઊંઘવા આવે છે? હે, ઊંઘવા આવે છે?
આ ટ્રેક છે, આ રાઈડ છે, આ ટેમ્પો રાઈડ છે.
હે, એટલે જે બી ટ્રાવેલિંગનો પાર્ટ છે ને એક
હા, તો હું વ્યૂ જોઉં છું, મસ્ત વ્યૂ બધા જ આવે છે.
વ્યૂ.
વ્યૂ જોવા માટે તો ટ્રેક કરીએ.
હા, વ્યૂ તો વ્યૂ તો સારા છે નહીં? વ્યૂ બનશે. તો અમે લોકો આવા વ્યૂ જોડે અત્યારે બ્રેકફાસ્ટ કરવા ઉતર્યા છે. બહુ ક્રેઝી વ્યૂ છે ને. હું તો ઉતરીને ભાઈ જેમ સરપ્રાઈઝ મળી, હું બી હું બી પોતે ઊંઘતો જ તો એમ તો, એટલે હા, તો બસ અત્યારે બ્રેકફાસ્ટ.
અહીંયા અહીંયા બહાર જ હા નંગ.
શું નામ, બે કલાકની ઊંઘ પર છે. તો તમે અમારા લાસ્ટ વિડીયોમાં જોયું હોય કે આપણે હરિદ્વાર, ના ના, મેરઠ સ્ટેશન પર અમે લોકોએ મસ્કા બન મંગાવ્યો હતો, પણ અહીંયાનો મસ્કા બન મસ્કા
મેરઠ, મેરઠ બન મસ્કા.
Bun butter,
એ જ આવે. હા, એ
સેમ યાર.
bun butter, bun butter Gujarati.
બન મક્ખન, બન બન મક્ખન લખ્યું છે, બરાબર? તમને ખબર પડે કે શું કહેવા માંગે છે. તો એ મંગાવ્યું હતું, તો ત્યાં અમને શેકીને આપ્યું હતું. એન્ડ ગેસ વોટ, અમે લોકો અહીંયા પણ સેમ વસ્તુ મંગાવી છે અને અહીંયા અમને સેમ વસ્તુ મળી રહી છે, બટ કંઈ નહીં, ભાઈ રહ્યું છે એટલે ચાલે. ગાઈઝ, અમારા બન મક્ખન આવી ગયા છે. તમને લોકોને ભણવાનું ના પણ ગમતું હોય ને તો પણ આવી જગ્યાએ તમને ભણવાનું ગમશે. ખબર છે કેમ? કેમ કે અહીંયા અમે લોકો એક જગ્યાએ સ્ટોપ લીધો છે. લાઈક સિનરી તમે જોવો ને તો બહુ જ લેન્ડસ્કેપ ટાઈપ છે, બરાબર? અને હવે ગેસ વોટ, અમને લોકોને અહીંયા શું જોવા મળે છે? ત્યાં દૂર એક સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટી છે ભાઈ. મતલબ આવી યુનિવર્સિટીમાં તમે ઇમેજિન કરો કે ભણવાની કેટલી મજા આવે. શું વ્યૂ છે યાર, મતલબ. તો ગાઈઝ, એકચ્યુઅલી અમે બધા અત્યારે બસમાં ઊંઘતા હતા, મસ્ત શાંતિથી બધા ઊંઘતા હતા અમે લોકો. અને અમારા જે બસ ડ્રાઈવર છે ને એ થોડાક નોર્થ સાઈડના હતા, તો એમને મસ્ત સોંગ્સ ને બધું ચાલુ કર્યું.
બહુ ક્રેઝી એક્સપિરિયન્સ હતો.
તો મારો એક ફ્રેન્ડ છે જેનો જેનો બિચારો માઈ બિચારો માઇગ્રેન છે, વોમિટ ને બધું થાય છે, તો એનો થોડો એક્સપિરિયન્સ થોડોક આપણે
હમ
અને સોંગ ગમી ગયો એકચ્યુઅલી.
જાણીએ. બહુ ગમી ગયું એને સોંગ.
હું કંટાળીને બેઠો હતો મોઢું ઢાંકીને કે મને વોમિટ ના થાય ફરી, પણ જેવો સુનીતાનો સોંગ આવ્યો એવું હું તો વાઇબ મેચ થઈ ગયો. મને તો બધું ભૂલી ગયો, માઇગ્રેન વાઇગ્રેન છે ને, હું તો મસ્ત વાઇબથી મેચ થવા લાગ્યો.
થોડું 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 ગાઈએ આપણે, તને યાદ છે સોંગ? એ
ગઈએ, ચલો. મુખડી મારી પ્યારી મુખડી, મારી વાલી સુનીતા હતું. એ હવે ફરી વાગશે ત્યારે તમને ફરી દેખાડીશું ગાઈસ.
દેખાડશું, વાગશે તો હું તમને સંભળાઈશ, પાક્કું સંભળાઈશું, સો ટકા સંભળાઈશું.
ત્યાં સુધી આ સીન જો.
ઓ ડેમ.
સ્ટાર્ટિંગનું સેક્શન મસ્ત હતું.
તું એકવીસ ની, હું ઓગણીસ નો, હું ઓગણીસ નો,
અરે ના,
અઢાર ના
હું અઢાર નો,
તું એકવીસ.
ના ના હું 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 એકવીસ નો, તું અઢાર ની.
તું અઢાર ની, તારી બોલી એકવીસ ની.
ચાલ જઈએ, નવ દો ગ્યારા.
Tag Sunita guys, tag Sunita.
Guys, તો સૌથી પહેલાં વેરી ક્વિક અપડેટ, હું અને મારો કેમેરામેન બંને ધ્રુજીએ છે, તો તો કેમેરા થોડો ટ્રમ્બલ થાય તો થોડુંક ચલાવી લેજો ગાઈસ. તો અત્યારે અમે લોકો after twelve hours of journey, journey બહુ ક્રેઝી હતી, બહુ મજા આવી. તો અત્યારે અમે લોકો ફાઇનલી અમારા બેઝ કેમ્પ પર આવી ગયા છે અને શું વ્યૂ છે યાર, ક્રેઝી! મતલબ ઓલમોસ્ટ બધે પહાડો દેખાય છે અમને, અમારા બેઝ કેમ્પથી દેખાય છે. બહુ મજા આવવાની છે. અમારો કાલ સવારથી અમારો ટ્રેક ચાલુ થવાનો છે. અત્યારે અમારું બેઝિકલી હોમ સ્ટે છે અને થોડું ઘણું ઇન્ટ્રોડક્શન પાર્ટ ને બધું રહેવાનું છે.
તો ગુજરાતીમાં કહો તો વાંધો નહીં.
કોને? અરે આપણે તમે કોણ gujarati?
અરે, ગુજરાતીમાં જ બોલો, ગુજરાતીમાં જ બોલો.
તો welcome to Lohajung.
હા,
Thank you.
Lohajung base camp. No alcohol, no cigarette, no તમાકુ એ ઇન્વિન્સિબલમાં અલાઉ નથી. બોયઝ માટે રૂમ આ છે, બધા બોયઝ સાથે સાથ બોયઝ આમાં અને ગર્લ્સ તમારા માટે મેડમ ત્યાં નીચે.
હું તમને થોડીક રૂમ ટૂર આપી દઉં. રૂમ ટૂર એટલે હોમ સ્ટે જ છે, કોઈ હોટલ રૂમ તો છે નહીં, બહુ બેઝિક બેઝિક છે. બટ હા, લાસ્ટ ટાઈમ હું ગયો હતો ને કેદારકંઠ, એના કરતાં બહુ સારું છે, કેમ કે અમને લેજિટ કેદારકંઠમાં તો વીસ લોકોને ખાલી એક જ રૂમ આપી દીધો હતો, મતલબ એમાં બી ગાદીઓ આપી હતી. But this is very much comfortable, but એક રાત માટે જ છે, તો બી સ્ટીલ ચલો મજા આવશે. અમે અહીંયા સાત છોકરાઓ રોકાવાના છે, તો સાત અલગ અલગ સારા સારા બેડ આપ્યા છે અમને લોકોને. આખા સાત બેડ છે. પછી તમને બધા અહીંયા પેકિંગ વેકિંગ બધી પડી છે. એક મારો ફ્રેન્ડ ઊંઘી ગયો છે થોડોક. પછી અહીંયા વોશરૂમ છે, બે વોશરૂમ આપ્યા છે, એક ઇન્ડિયન, એક વેસ્ટર્ન છે, આ બાજુ ઇન્ડિયન છે. બટ નાહવાનું કોઈ નથી, <laughs> વોશરૂમ કરવા માટે જ છે, કેમ કે આવતા પાંચ દિવસ અમને નાહવાની કોઈને ઈચ્છા નથી. ઈચ્છા કરતાં અમને ફેસિલિટી બી નથી નાહવાની, કેમ કે ઓફકોર્સ તમે ઉપર બે થી ત્રણ ડિગ્રીમાં તમે કઈ રીતે નાશો? નાહવાનું કઈ ફેસિલિટી ના હોય. આજ રાત માટેનો રૂમ છે અમારો. કાલ સવારે અમે લોકો સાત વાગે તો નીકળી જવાના છે અહીંયાથી બ્રેકફાસ્ટ લઈને. કાલથી અમારો મેઇન ટ્રેક ચાલુ થવાનો છે. શું રૂલ્સ છે?
ડાયરેક્ટ અહીં બહાર ગયો આઉટ, ડાયરેક્ટ ત્યાં અડ્યો આઉટ. પછી ડાયરેક્ટ આપણે અહીંયાથી આમ બહાર નાખ્યો, કોઈક આમ કઈ પાછળ મારે, આમ કઈ આમ પાછળ મારે તો આઉટ, બરાબર? ટપ્પી એક હાથ આઉટ.
ડાયરેક્ટ બેટને અડે આઉટ.
હા, એ બી ચાલશે.
હમારે યહાં
એસા હી હોતા હૈ.
आठ बजे आपका ब्रेकफास्ट, नौ बजे मूव हो जाएंगे हम यहाँ से।
ઓકે,
कल का आपका है मतलब सिक्स किलोमीटर चढ़ना।
પાંચ વસ્તુ રેન્ટ કરી છે અહીંયાથી, જે છે એક નેક વોર્મર, પછી એક સ્ટિક ટ્રેકિંગ માટે હેલ્પ કરશે, હેડ ટોર્ચ, પોન્ચો અને આ મારું જે જેકેટ પહેર્યું છે એ બી મેં અહીંયાથી રેન્ટ કર્યું છે. માઇનસ ફાઈવ ડિગ્રીનું જેકેટ છે, તો I guess સારું રહેશે ટ્રેક માટે. બીજા બધા લોકોએ શૂઝ પણ રેન્ટ કર્યા છે, બટ મેં શૂઝ ઓલરેડી લઈ લીધા છે, તો એની જરૂર નથી મારે. હવે અમે લોકો જમવા જઈશું, જોઈએ ખાવામાં શું છે. Yug and Krish food vlog part two. પનીરનું સબ્જી અહીંયા ટ્રેક પર રિવ્યુ આપ, મેં હજી ખાધું નથી.
સરસ, આટલી ઠંડીમાં આવું ખાવાનું સરસ.
એકવાર પનીરનું શાક છે, રોટી છે. તો અત્યારે કેટલું ટેમ્પરેચર લાગે છે?
હા,
શું છે ટેમ્પરેચર, શું છે અત્યારે?
હું બતાવી દઉં ને આપણે એવું એવું એવું
બતાડ બતાડ લોકોને બતાડ કે અમે કેટલા ટેમ્પરેચરમાં છે.
ત્રણ તો હશે. સાત.
અમારી એટલી ચૂલ છે ને, સાત ડિગ્રી ટેમ્પરેચર પર
સાત ડિગ્રી ટેમ્પરેચર છે અને અમે લોકો ગેસ વોટ અહીંયા અત્યારે શું કરતા હોઈશું, શું કરીએ છીએ આપણે?
Star gazing.
yes, Plus ફોટોગ્રાફી.
Crazy stars, મતલબ શું દેખાય છે.
વિચારો, આ તો હજી અમે લોકો અત્યારે સાડા સાત હજાર ફીટ પર છે, હજી આપણે જવાનું છે સાડા બાર હજાર ફીટ, સાડા બાર હજાર ફીટ પર અમારે જવાનું છે.
વર્થ છે ભાઈ, વર્થ છે. કેસ
ત્યાં તો ભાઈ, ત્યાં તો યાર
જે મજા આવશે.
ક્રેઝી વ્યૂ હશે ભાઈ.
ક્રેઝી.
એન્ડ એન્ડ
બટ જોડે જોડે ડિસ્ક્લેમર, તમને જેટલું બી અત્યારે ફન ને બધું લાગતું હોય, બટ હાથ ખાલી એક હાથ હાથ દેખાડતો, હાથ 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 કામ નથી કરતા અમારે, કેમ કે ભાઈ ઠંડી, મતલબ તમને જો ઠંડી સહન કરતા આવડતી હોય તો જ તમારે અહીંયા
હાથ અત્યારે નહીં,
તો જ આવજો.
આવવાનું, કેમ કે પર્સનલ એક્સપિરિયન્સ અહીંયા લોકો
પર્સનલ એ
આ
અત્યારે કોઈ આમ આમ અડીને આમ મારે બી ખરી ને તોય
સી
તો બી
તમારી
સી આ છે ને, આ કોઈ લીજર વસ્તુ નથી, આ એક શું કહેવાય, ડિલેડ ગ્રેટિફિકેશન.
એ
તમે એવું સમજો, ડિલેડ ગ્રેટિફિકેશન. તમે પહેલાં મહેનત કરશો, પાંચ છ કલાક ચડશો, પછી તમને જે વ્યૂ મળશે ને એ વર્થ
બહુ બહુ
એ વર્થ
it છે.
પ્યારો, બહુ પ્યારો હશે.
છે.
બટ પાંચ છ કલાક તમારે કાઢવા પડશે, એ તમારે કરવું પડશે,
અને હજુ તો આ નાઇન ફિફ્ટીન થઈ છે અત્યારે. બાકી અગર રાત્રે ત્રણ વાગે અમે આ બધું સ્ટાર ગેઝિંગ કરવા નીકળીએ ઘરની બહાર.
કરવું પડશે આપણે. અમારો જે ફાઇનલ ડેનો જે ટ્રેક છે ને, એ એ એ કહું તમને,
અત્યારે અત્યારે આજે હા ફાઇનલ ડે તો ત્રણ વાગ્યાનો જ છે.
હા, એ તો ત્રણ વાગે કરીશું ચાલુ.
અત્યારે એ અત્યારે સાત ડિગ્રી થઈ છે, અમારો ફાઇનલ ડેનો ટ્રેક છે માઇનસ સાત ડિગ્રી, માઇનસ સેવન ડિગ્રી.
માઇનસ સેવન.
અને કેટલા વાગે? રાતના
ત્રણ વાગે
ત્રણ, બહુ નહીં,
રાતના ત્રણ વાગે ટ્રેક
ખાલી
બહુ ત્રણ વાગે.
ચાલુ થશે. બધું હેડ ટોર્ચ બધું લગાવીને, ભાઈ
એ જ ક્રેઝી મજા આવશે ભાઈ, બહુ મજા
જે ફીલ હશે.
મજા આવવાની ભાઈ ભાઈ.
આવશે.
બ્રહ્મતાલ એ સૌથી અંડરરેટેડ ટ્રેક છે, પણ સૌથી બેસ્ટ ટ્રેક છે.
અને અમે લોકો અહીંયા ખાલી આઠ લોકો જ છે, ઓલમોસ્ટ પર્સનલાઇઝ ટ્રેક જ છે.
હા, એ જ, અમે છ અમારા લોકો છીએ,
આઠમાંથી છ લોકો તો છ તો અમે જ છે.
અમારા જ છે. અને એક દીદી છે અને એક ભૈયા છે, એ બી twenty seven
ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ છીએ અમે.
હા, એ એ ફ્રેન્ડલી જ છે એટલે
twenty five years, એટલે એ બધા
હા,
વાંધો નથી.
ફ્રેન્ડલી છે. એટલે અમારો આઠ જણનું ગ્રુપ જ બની ગયું છે.
હા
એવું કહીએ ને કે સ્ટાર્ટિંગથી અમદાવાદથી અત્યાર સુધી જોડે છે, પણ એવું જ કહેવાય છે કે આખા આખા આઠ જણનું પર્સનલાઇઝ ગ્રુપ છે અને આપણે એક કેમ્પને આપી દીધું છે.
ટ્રેક પર હા,
હા, સાચે મતલબ બહુ ક્રેઝી ફિલિંગ છે યાર. મતલબ હજુ તો પહેલો દિવસ છે, માંડ માંડ પત્યો છે આપણો, આવતાના ત્રણ દિવસ તો આ હા હા હા.
બહુ મજા આવશે.
જે મજા આવવાની.
So guys, basically stay tune, બહુ મજા આવવાની છે.
હા, stay tune.
Stay tuned.
Yes. Hello guys, good morning. તો અત્યારે સવારના આઠ વાગ્યા છે અને અમે બધા ઓલરેડી રેડી થઈ ગયા છે ટ્રેકમાં જવા માટે. તો અત્યારે અમે લોકો બ્રેકફાસ્ટ કરવા જઈશું. બ્રેકફાસ્ટમાં શું છે? પૌવા છે અને ચા અને કોફી છે, એટલું જ છે બ્રેકફાસ્ટમાં, બટ કંઈ નહીં, સારું છે. યસ, તો ચલો બ્રેકફાસ્ટ કરવા. એટલે ટ્રેકમાં છે ને તમને પોતાનો ટિફિન બોક્સ, લંચ અને મગ કેરી કરવાનો હોય, તો મેં લંચ અને અરે લંચ બોક્સ અને મેં સ્પૂન તો કેરી કરી છે પોતાની, બટ એકચ્યુઅલી મેં વિચાર્યું કે મારો જે મગ છે ને મારા પાસે હતો નહીં, તો લાસ્ટ મોમેન્ટ પર મેં કીધું કે મારા ફ્રેન્ડને મારા માટે મગ લેતો આવે. હવે એ બહુ હોશિયાર માણસ છે, મારા માટે કયો મગ લાવ્યો હશે? બાર્બીના મગમાં હવે મારા આખા ટ્રેક ચાર દિવસ આમાં પીવાનું છે, બટ કંઈ નહીં, I am proud of my masculinity, તો મને બીક નથી લાગતી. This is also good mug.
ઉડાવશે હો.
If not her, શું હતું? It's if not her, it's him.
Yes, my bro will do for me. Yes guys, all set for the trek?
Yes sir, all set.
Yes. Meet, excited?
Yes. અરે એટલો ને ગાંડા, બધું રેડી,
ભાઈ કાશ આપણને ઓલો વાળો પહાડ કરવા મળે ભાઈ, કાશ. ત્યાં સ્નો પણ છે યાર, ત્યાં સ્નો પણ છે.
તાકાત નથી.
પણ એના માટે શું આપણે આપણે એક કામ કરીએ,
છ પોઈન્ટ ત્રણ કિલોમીટર,
એટલે થોડીક થોડીક એટલે થોડીક આપણા કેપેસિટી થોડીક આગળ છે.
છ પોઈન્ટ ત્રણ કિલોમીટર. આપણું આપણું થ્રી પોઈન્ટ સેવન છે.
એકચ્યુઅલી અમારે જે બ્રહ્મતાલ સમિટ કરવાનું છે ને એ થ્રી પોઈન્ટ સેવન કિલોમીટર છે, અને મેં તમને હમણાં ચલો પહાડ દેખાડ્યો ને એ સિક્સ પોઈન્ટ થ્રી છે. અને એ ટ્રેક નથી, એનું એક્સપેડિશન થાય છે. એક્સપેડિશન એટલે તમારે training લેવી પડે, સારા પંદર વીસ દિવસની training લેવી પડે, પછી જ તમે એ કરી શકો. એમને એમ ના કરાય એ વાળો ટ્રેક.
કઈ નહીં, પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ પછી
ક્યારે? પાંચ વર્ષ પછી ડન કરશું તો ખરી, કેમ કે યાર બહુ જોરદાર, બહુ બ્યુટીફુલ દેખાય છે નહીં? Six six point three kilometre છે.
બહુ મસ્ત. યા,
એક્સપેડિશન કરી દઈશું, પંદર વીસ
કોઈ પણ વસ્તુ
પંદર વીસ દિવસ training
દિવસની training.
જાતે કરીએ એટલે બ્યુટીફુલ જ હોય,
હશે.
યસ, બ્રહ્મતાલ બ્યુટીફુલ જ છે by the way. Three point seven બી એમ તો હાર્ડ જ પડવાનું છે કે ઇઝી તો છે નહીં. મજા આવશે.
પણ કમ્પેરેટિવલી ઇઝી છે. કમ્પેર
કમ્પેરેટિવલી ઇઝી છે ઓફકોર્સ. એ કમ્પેરેટિવલી તો ઓલું એનું બાય the એ પહાડ
કમ્પેરેટિવલી તો માઉન્ટ આબુ જતા રહીએ વધારે ઈઝી છે.
બાય the એ પહાડનું નામ નંદા ગુંગુટી છે.
ઘુંઘુટી, હા.
નંદા ગુંગુટી છે, તો એના કમ્પેરિઝનમાં તો માઉન્ટ એવરેસ્ટ અને કેટુ ઓલું આ એ ઇઝી છે.
પણ આપણે આપણી ઓકાત પ્રમાણેની વાત કરવાની વાત છે ને.
એમ નહીં, કમ્પેરિઝન કરવાનું જ નહીં.
હા, comparison comparison kills joy.
જે ચડો તો beautiful. જી હા,
Yes, મોટિવેશન મળી ગયું.
હા, તો હું મેં મેં પહેલા
એ તો ટ્રાવેલ ટ્રાવેલ લોકો મોટિવેશન આપી દીધી ભાઈ.
મેં પહેલા જ શું કીધું, જે વસ્તુ આપણે જાતે કરીએ ને, હું અહીંયાથી દસ વીસ મીટર બી ચઢીશ ને અને પછી હું જોઈશ તો મને દિલથી ખુશી
ગો.
ઓફકોર્સ. અને વિચારો, અત્યારથી અહીંયાથી આવો વ્યૂ દેખાય છે, આપણે ઉપર ચડીને તો ભાઈ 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 ક્રેઝી.
થવાની જ છે. હા, તો આપણે અને એમાં તો જાતે ચઢ્યા હોઈશું એટલે વધારે વ્યૂ આવે.
યસ,
बाकी वाटर बोतल सबके पास है ना? पानी भर लिया सबने? बाकी एक एक बोतल भरो, अभी रास्ते में भी पानी मिल जाता है। हम पहुंच जाएंगे मतलब एक बजे, एक बजे के आसपास बेकलताल कैंप।
તો ફાઇનલી અમારો ટ્રેક ચાલુ થઈ ગયો છે.
ઓય ડોલ ડોલ, ઓય ડોલ ડોલ,
ઓય ઈચ્છાધારી ઓય એ આની આંખો ના
ભાઈ ભાઈ ક્રીપી ભાઈ.
એક સેકન્ડ વેટ.
એક હાથ, એક હાથ, એક એક.
તો તો અહીંયા અમારો ફાઇનલી ટ્રેક ચાલુ થઈ ગયો છે. બધાએ ફોર્મ ફોર્મમાં ઉપર ત્રણથી ચાર લેયર પહેરી હતી, પણ અત્યારે એટલો તડકો છે ને, મેં મારી બે લેયર કાઢી દીધી, બીજા બધા લોકોએ એક બે લેયર કાઢી દીધી.
અને અત્યારે અમે ત્રણ ટ્વિનિંગ કરીએ છીએ.
યસ.
વોટ યાર,
ટ્વિનિંગ કરતા સૌથી ગ્રુપમાં સૌથી એકલા ચાલીએ છે, કોઈ નથી પાછળ. સર સર સર, તમે આવી બોડી કેવી રીતે બનાવી sir? Tips please, tips.
Sorry sir. હા હા, મળશે. ક્રિશ, ફોલો ક્રિશ આર્ક છે, સારો કન્ટેન્ટ બનાવે છે, લાઈક એનાથી ઇન્ફ્લુઅન્સ.
કઈ રીતે બનાવી? કોણ છે ક્રિચાર્ક? હા, બોડી તો બાકી બનાવી, સારી બનાવી છે.
Thank you sir. A
હતા હશે.
પાછું બોલ મીત સર, ઇન્ફોર્મેશન પ્લીઝ.
યસ, ઇન્ફો.
જૂના જમાનામાં રાજા મહારાજા અહીંયા બાથ લેતા હતા. જો, આ છે વોટર સોર્સ, અહીંથી પાણી આવતું હતું. ઠંડુ ગરમ I don't know, કેમ કે હોટ વોટર સ્પ્રિંગ પણ આવી શકે છે.
ઠંડુ
અને રાણીઓ, રાજાઓ અહીંયા બેસી મસ્ત વ્યૂ જોડે નાહી શકતા હતા.
અને
તને કેવી રીતે ખબર આ બાથ જ છે?
ત્યાં દેખાય છે બુદ્ધિ વગર ને.
મને તો લાગ્યું કે આમાં બાળતા હશે લોકોને, બટ વોટ એવર.
આમાં કોઈને બાળી ના શકે, કેમ કે વોટરનો સોર્સ છે. વોટરનો સોર્સ હોય તો નાનકડું પોન્ડ હોય,
શું ખબર શું ખબર એ ફાયરનો સોર્સ હોય?
કેરોસીન નાખ્યું હોય તો
ફાયરનો સોર્સ ના હોઈ શકે, કોઈ હિસાબે ના હોઈ શકે, કેમ કે ઉપરથી આપણને પાણી મળે છે, ઉપરથી આપણને કેરોસીન નથી મળતું. અને એ જમાનામાં કેરોસીનની શોધ થઈ નથી, ના પેટ્રોલની શોધ થઈ હતી.
બહુ શાંત છે, મસ્ત છે.
એ બી આરામ કરે છે. એ બી કંઈક ડેશ ડેશ આવી જાય છે, આરામ નહીં કરવા દેતા, કામ નહીં કરતા પોતાનું.
જો પેલામાં તમને એક બહુ જોરદાર કંપની મળી ગઈ છે અમારા ટ્રેકમાં અમારી જોડે. અમે એનું નામ પાડ્યું છે બ્રાઉની, બાય the way. બહુ ક્યુટ છે, અમારી જોડે જ ચાલે છે, દેખાડ. એકચ્યુઅલી જે આપણી જોડે ડોગ હોય છે ને, માઉન્ટેન ડોગ, એમના પાસે સિક્સ સેન્સ હોય છે. એ આપણા કામ, આપણું ફિયર, આપણું એન્ઝાયટી, આપણું એન્જોયમેન્ટ બધું જ આપણા હાર્ટથી ફીલ કરી શકે છે અને આ વાત સાચી છે. તો એ લોકો આપણી જોડે છેલ્લે સુધી એટલે ચાલે. અગર આપણને કોઈ સારી કંપની જોઈતી હોય તો મે બી યુનિવર્સનો એક એ સાઇન છે કે આપણે કદી પણ એકલા નથી આપણા ટ્રેકમાં. આપણી જોડે કોઈને કોઈ તો એક યુનિવર્સનો સાઇન રહેવાનું જ છે. અને બીજી એવી થિયરી છે કે જો તમારું હાર્ટ બહુ જ કાઇન્ડ છે ને, તમે બહુ જ કાઇન્ડ હાર્ટેડ પર્સન છો, તો એ તમને છેલ્લે સુધી કંપની આપશે. બહુ ફેસિનેટિંગ નથી આ વસ્તુ? લાઈક બહુ ક્રેઝી વસ્તુ છે ને યાર.
બહુ જ ક્રેઝી વસ્તુ છે. અને I believe કે આ ખાલી બધા એવું કહે છે ડોગ થિયરી, ડોગ થિયરી, પણ આપણે બીજા માઉન્ટેન્સમાં જઈએ તો there are other animals like fox છે કે કોઈ બીજા એનિમલ્સ છે, એ એ લોકો બી આપણી જોડે રહેશે. ઇવન સ્નો લેપર્ડ જેવા લેપર્ડ જે એકદમ કાર્નિવરસ એનિમલ છે, એ લોકો બી આપણી જોડે આવી જશે.
લાઈક યુનિવર્સને આ તમને એક સાઇન આપે છે કે તમે કદી પણ તમારા ટ્રેકમાં એકલા નથી.
એકલા ના આવી જશે.
અને બહુ બ્યુટીફુલ વસ્તુ છે, લાઈક બહુ ફેસિનેટિંગ વસ્તુ છે. અને કેટલો શાંત ડોગ છે હમણાં. આને હમણાં આને ભૂલથી એના બિચારા પર પૂંછડી પર થોડોક આમ પગ મૂકી દીધો હતો, બટ સ્ટીલ એક બાર્ક બી ના કર્યું, ભસ્યું બી નહીં, કંઈ જ નહીં, ખાલી ઊભો થઈ ગયો બસ.
એટલું કશું જ ના કર્યું, ખાલી ઊભો થઈ ગયો. Guys, we are halfway.
Guys, half way point done. અમારો અત્યારે આજનો ટ્રેક છ કિલોમીટરનો છે, એમાંથી ત્રણ કિલોમીટર પતી ગયા અને અત્યારે અમે લોકો બેકાલ તાલ જઈએ છીએ. બેકાલ તાલમાં અમારી કેમ્પ સાઇટ છે. સો I guess હજી બે કલાક લાગશે બે પહોંચતા, બટ હાફ વે પોઈન્ટથી પણ શું વ્યૂ આવે છે ભાઈ, જો. હો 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 હો.
એ કેન્ડિડ લો ને, એકબીજા સામે જોવો ને કરો ને.
ગાઈઝ, પહાડો વાળી મેગી એન્ડ this view. ઓહા
એ બતા બતા, તારા આઉટફિટ તો બતા.
હા.
અત્યારે ચડતા ચડતા છે ને મેં અને મારા ફ્રેન્ડ્સે બહુ મસ્ત વાત કરી. તો લાઈક કાશ્મીર છે, માલદીવ્સ છે, પછી ડેલહાઉસી છે, પછી કેદારનાથ છે, આ બધી જગ્યાએ પણ માઉન્ટેન રીજન છે, પહાડ છે, બરાબર. પણ આ બધી જગ્યાએ તમે લોકો કાં તો વોક કરીને, કાં તો સીડી હોય, કાં તો પછી તમે હેલિકોપ્ટરથી, કાં તો તમે ગાડીથી જાઓ છો, બરાબર. ટ્રેકિંગ એવો એક્સપિરિયન્સ છે ને જ્યાં તમને તમે રિયલી નેચર જોડે કનેક્ટ થાઓ છો. મતલબ તમને ઈચ એન્ડ એવરી સ્ટેપ તમારો કાઉન્ટ થાય છે, તમને ખબર છે કે તમે આગળ જઈને તમને શું જોવા મળશે. ઓલમોસ્ટ તમને આઈડિયા પણ નથી, કેમ કે દર બીજા મોમેન્ટ તમને કંઈક અલગ વ્યૂ મળશે, દર બીજા મોમેન્ટ તમને એક વોટરફોલ દેખાય છે. મતલબ આમાં તમે કનેક્ટ થાઓ છો, તમને ડાયરેક્ટ ટોપ વ્યૂ નથી મળતો, તમને અહીંયા જર્નીનો વ્યૂ ખબર પડે છે. સો ગાઈઝ, લાઈફમાં એકવાર તો ટ્રેકિંગ એક્સપિરિયન્સ તમે લો, બહુ જ મજા આવશે. ફાઇનલી છ કિલોમીટરનો ટ્રેક પતી ગયો છે. અમે લોકો બેકાલતાલ આવી ગયા છે. બેકાલતાલ અમારાથી અહીંયા પાંચ મિનિટનું ઉપર છે, બટ અમારો સ્ટે અહીંયા છે. તમને દેખાતા હશે તો ત્યાં ઝૂમ કર. યલો કલરનો જે ટેન્ટ છે ને એ ઇન્વિન્સિબલ અમારા લોકોના છે. ત્યારે અમારા લોકોનું લંચ પ્રિપેર થાય છે. સો દસ I guess પાંચ દસ મિનિટમાં લંચ પ્રિપેર થશે. સરપ્રાઈઝ છે, ખબર નહીં શું છે લંચ, બટ સારું જ હોય છે. ઓકે, તો લંચમાં પ્રોપર gujarati મીલ જ છે.
યસ,
કઠોળ, બટેકાનું શાક અને રોટી અને દાલ રાઈસ પણ છે. અમે જે છેલ્લે લઈશું, કેમ કે ચમચી અત્યારે અમે થોડીક પોતે ધોવી પડશે, તો એટલે ધોઈ દઈશું, વાંધો નહીં, દાલ રાઈસ તો લઈશું ને.
ઠંડુ ઠંડુ પણ.
હા, તું ધોઈશ, હું નથી ધોઈ રહ્યો.
હા, દાલ રાઈસ લઈશું. સવારે બી મેં ધોઈ, મગ બી મેં ધોયો.
સવારે તે ધોયું એવું છે. મીત કોને ધોવું જોઈએ?
ક્રિશ મી તમારો કેમેરામેન છે
ક્રિશ.
પણ હું મેઇન કેરેક્ટર છું વિડીયોનો,
અત્યારે
તો
તો.
હું કામ ના કરું, સાઈડ કિક છું
તો
ના ના,
તમે લોકો.
we are not getting paid for it, we are not,
ઓડિયન્સને પૂછજે. yes,
audience, ચમચી મારે ધોવી જોઈએ.
of course.
Of course.
સારું, હું દાલ રાઈસ લવર નહીં તો
લેવાના જ છે તારે,
હા, લે લેશે લેશે.
લઈશ તો ખરી.
હું મૂકી દઈશ.
ગાઈઝ,
ભૂલથી કિસ્મત સારી છે.
ગુડ ન્યૂઝ, એ લોકોએ ચમચી અત્યારે ઓલરેડી અંદર આપી જ છે, મારે ધોવાની નહીં આવે.
આગળ તો આવશે,
મેઇન કેરેક્ટરના આ ફાયદા છે કે ક્યાંક ના ક્યાંક તો એ બચી જ જાય.
આગળ જેમ કે ખાવાનું જ નથી, આગળ તો આવશે ને.
આગળ શું ખબર, આગળ કંઈક ને કંઈક મારી જોડે થઈ જશે એવું.
ના ના, આવશે. અમે અમે હાથની જ હમ એ જ અમે ગંદી કરીશું, પછી એને કહીશું.
અમે તને અમારી ચમચી ધોવડાવીશું, ચિંતા ના કર. કે દો.
સારું, અત્યાર માટે તો જે થયું સારું થયું.
ગાઈસ, કોઈ મેઇન કેરેક્ટર મેઇન કેરેક્ટર કરી રહ્યું તું. ક્રિશ ક્રિશ કહે છે તો આ ચમચી ધોવાની છે કે નહીં?
એટલે થોડુંક થોડુંક મિસકમ્યુનિકેશન થઈ ગયું. આમ અમને લાગ્યું કે અહીંયાની ચમચી છે તો ધોવી નહીં પડે, બટ અહીંયાની ચમચી બી ધોવી જ પડશે. કઈ નહીં, ધોઈ દઈશ, વાંધો નહીં.
હા, યસ, બધાની.
બધાને નહીં ધોઈ, હું મારી પોતાની માંડ ધોઈશ.
ના ના, બધાની.
Yes Dvi, smile.
વોશરૂમ જાएगा
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે અત્યારે બેકલતાલ, જે એકચ્યુઅલ લેક છે, જે પાછળ જોતી એને એને અત્યારે એકચ્યુઅલ બેકલતાલ છે, તમે જોઈ શકો છો પાછા.
પણ તે મારું કામ કેમ કર્યું અત્યારે?
લોકોને થોડુંક આમ લાગે કે નવા નવા ચહેરા જોવા મળે.
તારો ચહેરો લોકો ઓળખી ગયા છે ભાઈ મને. હું બહુ રો કન્ટેન્ટ બનાવવાનો છું, પ્રોફેશનલ કન્ટેન્ટ લોકો નહીં જોવા આવે મારી જોડે, આવડતો બી નથી મને. આ બેકલ તાલ છે રિયલ, અને એમ જનરલી ડિસેમ્બર મિડ ડિસેમ્બર પછી આખી ફ્રોઝન થઈ જાય છે, બટ અત્યારે અમને રનિંગ જોવા મળે છે, કેમ કે અત્યારે સ્નોના ચાન્સીસ કોઈ છે નહીં. But there are chances, sir એવું બોલ્યા કે રાતના અગર બહુ જ ઠંડી પડીને તો અડધાથી ઉપર ફ્રોઝન થઈ જશે આ બેકલ તાલ.
હવે આ માણસ આળસુ છે.
આળસુ નથી, સેન્સ વાળી સેન્સ વાળી વાત કરું છું.
ના, આળસુ છે, એક સેકન્ડ. આ માણસને ત્યાં જવું નથી, બધા ઊભા છે ને બધા.
હવે આ જો જો તો હું તમને દેખાડું, ઉભા રહો ઉભા રહો. જો અહીંયાથી તમને લેક દેખાય છે, બરાબર? અહીંયા હું તો ત્યાં પહાડ પર બેસવાની વાત કરું, બરાબર? તમને દેખાઈ રહ્યો છે પહાડ નથી, સોરી પહાડ છું, રોક પર બેસવાની વાત કરું છું, બરાબર? ત્યાં હું સેમ વ્યૂ દેખાય છે. હવે આને ત્યાં જવું છે, હવે ત્યાંથી પણ તમને લેકનો તો સેમ જ વ્યૂ મળી રહ્યો છે, શું ફરક પડવાનો છે?
હવે એ સાઈડથી એટલીસ્ટ વ્યૂ તો લઈએ. ત્યાં જો તમારો શું વ્યૂ છે?
પણ આમનો વ્યૂ તો પંદર દિવસ પછી આવશે, જ્યારે આપણે અહીંયાથી હોઈશું કે નહીં.
ત્યાં જઈએ, ત્યાં જઈશું.
હા,
અરે ત્યાં જોઈશું, અહીંયાથી ત્યાં જઈએ. એટલીસ્ટ એટલીસ્ટ અહીંયા ઊભા રહીને કઈ ફાયદો નથી, ત્યાં તો જઈએ.
તો ત્યાં ઉભા રહીને શું ફાયદો છે? ટ્રસ્ટ મી ગાઈઝ, અમને નોર્મલ નથી લાગી રહ્યું, બહુ બહુ ક્રીપી વાઇબ્સ આવી રહી છે, બહુ જ ક્રીપી વાઇબ્સ આવી રહી છે જગ્યાએ. તમે જોવો, લાઈક લેજિટ સાંજે અહીંયા કોઈ હોરર મૂવીનું શૂટ થઈ શકે છે ભાઈ, બોલો એટલું ક્રીપી છે આ, ગજબ ક્રીપી જગ્યા છે.
ક્રિશ, તારી પાછળ જો.
Wow. By the way guys, અમારી ઇન્ટ્યુશન રાઈટ નીકળી થોડી ઘણી.
હા,
અત્યારે અમને સર એક જોરદાર ઇન્ફોર્મેશન આપી કે અહીંયા અમે લોકો ટેન્ટ ના બાંધી શકીએ. એનો રીઝન છે કેમ કે એક માણસે એકવાર બાંધ્યો હતો અને રાતના બાર એક વાગે બધો સામાન લઈને ભાગી ગયો. મતલબ રાત્રે
એક ક્રીપી નોઈઝ આવે છે કોઈ.
રાત્રે
ક્રીપી નોઈઝ અને ડ્રાઉની વોઇસીસ ને બહુ બધું આવતું હોય છે. સો કંઈક તો છે મતલબ આ જગ્યામાં, ખબર નહીં. કેમ કે તમે જો ભાઈ, ઝાડ વાડ જો ભાઈ.
કઈ નહીં, રાત્રે ઇન્ફોર્મેશન હજી આપશો.
ઓએ
ના, અહીંયા રાત્રે તો ફાટીને ચાલે.
रात में ना झाड़ियों से आवाज आए तो पीछे मुड़ के नहीं देखना चाहिए।
ઓ
હલો, બોલો.
તો મારે છે ને અત્યારે દસ વાગી ગયા છે અને બધા ઊંઘે છે. ઓફકોર્સ હું બી ઊંઘવા જતો હતો, બટ મને થયું કે મેં તમને હજી સુધી મારો ટેન્ટ નથી દેખાડ્યો. સો વ્લોગ માટે I guess હું તમને મારો અત્યારે રાતના દસ વાગે ટેન્ટ દેખાડીશ, સોરી. તો આ બેઝિકલી આ મારો ટેન્ટ છે. અહીંયા હું, મીત અને યુગ અમે ત્રણ જણ રહીએ છીએ. આ બાજુવાળો ટેન્ટ અમારા ફ્રેન્ડ્સનો છે, એના સાઈડમાં બી અમારા ફ્રેન્ડ્સનો ટેન્ટ છે અને ઉપરવાળો જે ત્યાં છે, જ્યાં લાઇટ થાય છે, એ બી અમારો જ ટેન્ટ છે. ટેન્ટ ટૂર આપી દઉં, રૂમ ટૂર તો નહીં, બટ ટેન્ટ ટૂર આપી દઉં. અહીંયા વેલક્રો આપ્યું છે ખોલવા માટે.
અહીંયા અમારી બેગ્સ છે, શૂઝ છે મૂકવા માટે. થોડું નીચે આવી જાઓ કેમેરામેન. અને અંદર અમારો એક ફ્રેન્ડ સ્લીપિંગ બેગમાં ઊંઘે છે. બાય the અમારે અહીંયા સ્લીપિંગ બેગમાં ઊંઘવાનું રહેશે, જે કોઝી અને કમ્ફર્ટેબલ બંને છે. બટ સ્ટાર્ટિંગમાં તમને થોડું વિયર્ડ લાગશે, કેમ કે તમે ફર્સ્ટ ટાઈમ ઓફકોર્સ તમે કોઈ સ્લીપિંગ બેગમાં ઊંઘતા હશો, બટ પ્રેક્ટિસ કર્યા પછી તમને વાંધો નહીં આવે. સી, ત્રણ સ્લીપિંગ બેગ છે, થોડો ઘણો સામાન પડ્યો છે અને બસ આવી રીતે રહેવાનું હોય છે ટેન્ટમાં. So trek is not very much leisure activity, but yes, ઘણું બધું શીખવા મળી જશે તમને. Good morning.
Sorry, મેં તો જગાડી દીધો તને.
ના ના, શું કરે છે હમણાં?
દુખી ગયું બધું યાર.
તો તું ઊંધો સૂતો હતો ભાઈ, તકિયા વગર.
ખબર, અરે પણ સીધો ઊંઘતો હતો, પણ સીધામાં મને કંઈક થયું તો ઊંધો ઊંઘી ગયો.
શું થયું ભાઈ તને?
ગેસ કર, કેટલા વાગ્યા છે? ચાલ જો, બરોબર બરોબર. ગાઈસ, અગર આને રાઈટ ગેસ કર્યું ને તો શું આપીશું આને?
તો
Chocolate.
Shout out
shout out તો એમ બી મને મળવાનો છે, મને કંઈક આપતો હું તને
ચોકલેટ્સ.
એ તો એમ બી ખાઉં છું,
તને શું જોઈએ છે?
કહેવાય નહીં સ્ક્રીન.
કેટલા વાગ્યા છે?
Eleven thirty.
ખોટું.
ક્લોઝ નથી. મેઇન કેરેક્ટરને હેલ્પ કરવા માટે લોકો ઉઠે. Sorry sorry sorry.
મિત, જરા મારજે તો એને મારા તરફથી.
ફાઇનલી ગાઈસ, અમે ઊંઘી ગયા છે સ્લીપિંગ બેગમાં.
ઊંઘી ગયા છે સાચે.
એવું લક્કુ મને બહુ મોટો શાઉટ આઉટ અને મારી બહુ હેલ્પ કરી છે.
થોડી થોડી.
ના ના, સારી એવી હેલ્પ કરી છે અને આવતા બે દિવસમાં બી હેલ્પ કરશે, એટલે શાઉટ આઉટ આપું છું. ના ના, જસ્ટ કિડિંગ ગાઈસ, સચ બહુ હેલ્પ કરી છે.
ભાઈ,
અને અત્યારે જો આ છે સ્લીપિંગ બેગમાં ઊંઘવાનો experience. Good night.
Good night guys.
Good night.
કાલે નવો વિડીયો મોસ્ટલી હું ચાલુ કરીશ, તો બ્રહ્મતાલનો વિડીયો જોવા માટે રેડી રહેજો. Bye bye.